આજે ભક્તિ સંદેશની આ સફરમાં દર્શન કરવા છે મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના ગુંજા ગામે બિરાજમાન ભુવનેશ્વરી માતાના. આ મંદિર ખૂબ જ પૌરાણિક અને ચમત્કારિક છે. તો આ મંદિરની સાથે બીજી વિશેષતા એ છે કે આ મંદિરમાં દર વર્ષે પલ્લી પણ કાઢવામાં આવે છે. તો આવું દર્શન કરીએ માં ભુવનેશ્વરીના. માં ભુવનેશ્વરી એટલે સમસ્ત સંસારના ઐશ્વર્યની સ્વામિની. માં ભુવનેશ્વરી માય ભક્તોને સુખ સુવિધા અને ઐશ્વર્યના આશીર્વાદ પ્રદાન કરનારી છે. ત્યારે મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના ગુંજા ગામના સીમાડાની મધ્યે બિરાજમાન માં ભુવનેશ્વરીનું મંદિર ખૂબ જ પ્રાચીન અને ચમત્કારિક છે. આ મંદિરમાં ભક્તો ખૂબ જ આસ્થા ધરાવે છે. માત્ર મહેસાણા જિલ્લાના જ નહીં, પરંતુ દેશના ખૂણે ખૂણેથી માના આ સ્વરૂપના દર્શન કરીને ભક્તો ધન્યતાનો અનુભવ કરે છે. તો અનેક ભક્તોને મા ભુવનેશ્વરીએ પરચા આપ્યા હોવાનું પણ માઈ ભક્તો કહે છે. પ્રાચીન વિરાસત અને સાંસ્કૃતિક વારસો ધરાવતા ગુંજા ગામની સ્થાપનાને આશરે 1100 વર્ષ થયા છે. આ ધામમાં વર્ષોથી એક ઉપવાસની પ્રથા ચાલતી આવે છે, જેમાં ભક્તો માં ભુવનેશ્વરી પ્રત્યેની પોતાની આસ્થા ઉપવાસ રાખીને વ્યક્ત કરે છે. જેમાં કોઈના ઘરમાં માની દયાથી સંતાન આવે કે પછી કોઈ લગ્ન વાંચુકના માનતા પ્રમાણે લગ્ન થાય, તો તે ઉપવાસ રાખીને મંદિરમાં સવારથી સાંજ સુધી બેસે છે અને આખો દિવસ માત્ર જળ ગ્રહણ કરીને રાત્રિના સમયે નીચે જમીન પર શયન કરે છે. તો માતાજીની તિથિ આઠમના દિવસે સવારે ફળાહાર કરીને આખો દિવસ ભૂખ્યા રહીને મા ભુવનેશ્વરીનું નામ સ્મરણ કરવામાં આવે છે.
અમારા ગામની અંદર આશરે 101 વર્ષથી આ પ્રથા ચાલી આવે છે. લોકો દેશ વિદેશથી, પરગામથી, આ આખા જિલ્લાના લોકો અહીંયા માતાજીની ઉપર શ્રદ્ધા રાખી છે. એ લોકો બીજથી મળીને આઠમના દિવસ સુધી માતાજીના ઉપવાસ પર બેસે છે તથા એ લોકોની કોઈપણ પ્રકારની ગાયની માન્યતા હોય એ તમામ પ્રકારની આ માતાજી પૂર્ણ કરે છે.
આ મંદિરની ખાસ વાત છે દર વર્ષે યોજાતો પલ્લીનો મહોત્સવ. આ પ્રસંગે મોટા પ્રમાણમાં માનવ મહેરામણ આ સ્થાનકે ઉમટી પડતો હોય છે. તો આસો સુદ આઠમના રોજ માતાજીની પલ્લી અને લોકમેળો યોજાય છે, જેનો લાભ લેવા પણ ભક્તો શ્રદ્ધાપૂર્વક આવતા હોય છે. જ્યારે કે પૂજારીના ઘરેથી માતાજીની પલ્લી નીકળે છે ત્યારે આ ભક્તિનો માહોલ અહીં જોવા મળતો હોય છે.
પલ્લી મહોત્સવમાં જે 9 ખંડ હોય, માતાજીના ખંડ ભરાય, એમાં 9 ખંડ હોય. એ 9 ખંડ પૂજારી એમના ઘરેથી લાવીને માતાજીને ધરાવે અહીંયા. અને એમાંથી એવું છે કે જેના જોડે આ ખંડ જાય, જેને ખંડ મળે એને પુત્ર રત્ન પ્રાપ્ત થાય, આવી એક પ્રચલિત માન્યતા છે અને સનાતન સત્ય છે.
પલ્લીની પાછળ સંતાન ઈચ્છુક શ્રદ્ધાળુ બહેનો માતાજીની આજીજી કરતી નિજ મંદિરના દ્વાર સુધી જાય છે. જે વખતે રસ્તામાં કે માતાજીના પરિસરમાં જે સ્ત્રીને ખંડ મળે છે તેના ઘરે અવશ્ય પારણું બંધાય છે. તો ભુવનેશ્વરી માતાનું મંદિર ચમત્કારિક મંદિર છે અને ભક્તો અહીં દર્શન કરીને પોતાની મનોકામના પૂર્ણ થઈ હોવાનો અનુભવ કરે છે. Bhakti Sandesh, Sandesh news, Mehsana.